આજે શિક્ષક દિવસ છે. દેશભરમાં આજે ભારે ઉત્સાહ સાથે ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીના જન્મદિવસની ઉજવણીને લઈ આજે શાળા હોય કે કોલેજ, મોટાભાગના શૈક્ષણિક સંકુલની કામગીરી આજે બાળકોએ સંભાળી હતી. એટલે કે એક દિવસના શિક્ષક બની આજે ધાનેરા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે શિક્ષક દિવસને યાદગાર બનાવ્યો છે. ધાનેરા તાલુકાના અલગ અલગ ગામોમાં વર્ષો સુધી શિક્ષક તરીકેની જવાબદારી નિભાવનાર નિવૃત્ત શિક્ષકોને માનભેર બોલાવી તેમનું સન્માન કરી વડીલ શિક્ષકોના દિલ ધાનેરા પોલીસે જીતી લીધા છે. ધાનેરાની ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે આજે પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક પૂરી કરી સમાજને શિક્ષણનું દાન આપનાર શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ધાનેરા તાલુકાને શિક્ષણ બાબતે પછાત માનવામાં આવતો હતો, જોકે એ સમયે શિક્ષણનું જ્ઞાન મેળવી ધાનેરા તાલુકાના બાળકો શિક્ષિત બને તે માટે વડીલ શિક્ષકોએ અનેક વિદ્યાર્થીઓના ભાવિનું ઘડતર કર્યું છે. આવા નિવૃત્ત શિક્ષકોની યાદી મેળવી ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટરે એટી પટેલે વિદ્યાર્થીઓની હાજરીમાં તેઓનું બહુમાન કર્યું હતું. યોગ્ય દિવસે વડીલ નિવૃત્ત શિક્ષકોને યાદ કરી તેમનું સન્માન કરતા શિક્ષકોએ ધાનેરા પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે.
આજે શિક્ષક દિન નિમિત્તે ડીબી પારેખ હાઈસ્કૂલમાં માન્ય એટી પટેલ સાહેબ તરફથી નિવૃત્ત શિક્ષક કર્મચારીઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. તમામ નિવૃત્ત કર્મચારીઓને પણ ખૂબ જ આનંદ આવ્યો કે આવો જો કાર્યક્રમ જો જીવનમાં મારી દૃષ્ટિએ પ્રથમવાર પોલીસ ખાતા તરફથી કરવામાં આવ્યો છે અને હીરાની ઝવેરાત હીરાની પારખ ઝવેરી જ કરી શકે એમ સાહેબ પણ શિક્ષકના જીવ હતા અને એટલા માટે શિક્ષણનું મૂલ્યાંકન પોતે કરી શક્યા છે. અવારનવાર સાહેબને ધાર્મિક કાર્યમાં પણ સાહેબ ખૂબ અગ્રેસર હોય છે. અમારો જ્યારે સિત્તેર વર્ષથી ઉપરનો સન્માન કાર્યક્રમ રાખેલો એ વખતે સાહેબ પાલનપુર હતા, છતાં પણ છેક પાલનપુરથી પણ ઉપસ્થિત રહી અને અમારા કાર્યક્રમમાં હાજરી આપી હતી. એ બદલ સાહેબનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જે સ્કૂલમાં અમે ભણ્યા હતા એ જ સ્કૂલમાં આજે આ કાર્યક્રમ યોજ્યો છે, એટલે અહીંના આચાર્યશ્રી તમામ સ્ટાફ મિત્રોનો પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ.
આજે ધાનેરા તાલુકામાં તાલુકાના પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી એટી પટેલ સાહેબ અને એમની ટીમ દ્વારા અમારો નિવૃત્ત શિક્ષકોનો ધાનેરા નગર અને તાલુકા તાલુકાના નિવૃત્ત શિક્ષકોનો સન્માન કાર્યક્રમ રાખેલો શિક્ષક દિન નિમિત્તે. અને એ આ શાળાની અંદર, જે શાળાની અંદર હું પાંચથી દસ ભણ્યો જ છું, આ ડીબી પારેખ હાઈસ્કૂલ શાળામાં, એ શાળામાં આ કાર્યક્રમ રાખેલો અને સાહેબશ્રીના ખૂબ સારો અભિગમ રહેલો છે. એટલે આ કાર્યક્રમ અમે પણ હરખની લાગણી અનુભવીએ છીએ અને આ કાર્યક્રમ થયો એ માટે એટી પટેલ સાહેબ અને એમની ટીમનો આભાર.
ધાનેરા પોલીસ પરિવાર સેવાના કામો થકી જાણીતી બની છે. આજે શિક્ષક દિવસ જેવા મહત્વના દિવસે શાળામાં અભ્યાસ કરતા બાળકો સામે શ્રેષ્ઠ જીવન વિતાવનાર ગુરુજીઓને માન આપવામાં આવ્યું હતું. ધાનેરા પોલીસ પરિવારે હાજર રહી ધાનેરા તાલુકાના નિવૃત્ત અને વર્તમાન અને વિદ્યાર્થીઓ સાથે શિક્ષક દિવસની ઉજવણી કરી સમાજને નવી રાહ બતાવી છે.
મહેરબાન ડીજી સાહેબની સૂચના અન્વયે આજ રોજ પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે ડીબી પારેખ સ્કૂલમાં જે નિવૃત્ત થયેલા શિક્ષકો છે ધાનેરા નગર અને ધાનેરા તાલુકાના, એવા નિવૃત્ત થયેલા શિક્ષકોનો આજે પોલીસ દ્વારા એક સન્માન સમારોહ રાખવામાં આવેલો છે, જેમાં જે નિવૃત્ત થયેલા ત્રીસેક શિક્ષકો હાજર રહેલા અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલી છે.